તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજે આપણા બધા મિત્રો સાથે જઈએ છીએ મિની પાવાગઢ. આ છે આપણા બધા મિત્રો, જુઓ.
આપણા વ્લોગમાં એક નવા મિત્ર આવી ગયા છે, જોઈ લો, સેલિબ્રિટી.
આ એક છે આપણા સેલિબ્રિટી શાહપુરના દિલીપ ઠાકોર.
જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.
હમ
અરે આપણી ટીમ છે, મિસ્ટર મેહુલ.
જય માતાજી.
ચલો નીકળીએ હવે આપણે.
તો ચલો જઈએ વડનગર. વડનગરથી બાવન બાર લઈ અને પછી જઈએ મિની પાવાગઢ.
અમે તો રવિવાર ભરા જઈએ છીએ સુલતાન સુલતાનપુર રેલીને
આરા રવિવાર ભરવા જાય છે. ચલો જો કહી દે, સુલતાનપુર જાય.
સુલતાનપુરા નજીકમાં જ.
આપણા દિલીપભાઈને ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી છે એમની. શું છે આઈડી કહી દે.
દિલીપ ઠાકોર એસી પંચાવન.
પેલા વાઘને બતાવી દે એક વાર.
તો ચલો મળીએ આપણે અમુ વડનગર જઈને, ત્યાં સુધી મને આવો વ્લોગમાં.
તો ગાઈસ, અમરથોળમાં હરસિદ્ધિ માનું મંદિર છે, ત્યાં આવ્યા છીએ આપણી કુળદેવીમાં.
તો મિત્રો, આપણો વિવેક પેટ્રોલ પંપ આવી ગયા છે પેટ્રોલ પુરાવા માટે. બાઇકમાં પેટ્રોલ પેટ્રોલ એક્ટિવામાં પૂરી દીધું અને હવે જઈએ mini Pavagadh.
Mini Pavagadh ચલતે हैं, ચલો.
ચલો.
સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ ને, મને તો બહુ રીસ ચડાવે ભાઈ. બાઈક ચાલતું નહીં પડે.
આવી જઈએ મિની પાવાગઢ ઉપર. આપણા બંકા અડધા જતા રે, અડધા
મેજર બાકી.
બોર ખાવા માંડ્યું છે.
મજા આવી ગઈ તો બોલવાની.
હગો લાય, એ તો પેલા લાયા છે. શું તું એ તો બોર મેણવાની મજા આવી ગઈ.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મિની પાવાગઢમાં. જોઈ લો, આપણે બધી પૂરી ટીમ. હા, આગો લાવે છે આપણા માટે બોર પાછા.
હમ બતાવી દે તે બોર ચો લાયા.
જોઈ લો, ખાસા બધા લાવે, પણ તો ખાલી થોડો એક જ બતાવું છું સેમ્પલ.
અમારે અહીંયા
ચલો મંદિર ઉપર.
અમાર ભૂલી માર
એ દર્શન દર્શન કરીએ.
હમ yes yes. ચલો હવે આ સાઈડ જોઈએ બધું મસ્ત મજાનું. બરોબર.
પકડીનો સરખો ફોટો બતાય.
અરે વાહ, ક્યાં મુસ્કુરાહટ હે ફુલાભાઈ.
જય મા.
આ ફોટો બોટો ખેંચીએ તમારો એક. મિત્રો જો, બહુ મસ્ત મજાનું સીન છે હવે, બહુ મજા આવે એવી જગ્યા છે. બરોબર, ઝૂમ મારીને બતાવી દઉં તમને.
મસ્ત જોરદાર લોકેશન છે.
આ બાજુ મસ્ત મહાદેવની એક મૂર્તિ તૈયાર થાય છે.
આશા મહાદેવનું મંદિર તૈયાર થાય છે.
મારી આપણી ટીમ ફોટો શૂટિંગ ચાલુ છે.
મંદિર મંદિર
મંદિર મેન મિની પાવાગઢ.
આપણી ફૂલ ટીમ.
આપણી ટીમ ફૂલ સંગભાઈ.
રાકેશ ખરો ને એ તાર ગેલેરી ફૂલે ફૂલ ભરી જાણો ફોટા પાડી પાડે.
ફૂલ સજ અમારી ગેલેરી.
જય માતાજી.
જય માતાજી.
રાકેશ અમારા અહીંયામાં જો ખાલી ફોટા પાડે.
અમાર ફૂલીમાં બતાવજો બા.
આ બધા કે ભાઈ આટલા
અમાર ફૂલીમાં છે.
તો મિત્રો, મંદિરમાં દર્શન બર્શન કરીને અમે જઈએ નીચે. તો બ્લોગમાં જોજો, પૂરેપૂરું મિની પાર્ક બતાવશું આજે આપણા બધા મિત્રો.
ખબર નહીં પડતી તમને થાપ આવી.
તો મિત્રો, મસ્ત મજાનો માતાજીનો દર્શન કરી લીધો હોય પણ મિની પાવાગઢ આવીને. આપણા બધા મિત્રો હોય પણ બેઠા છે, બધાએ દર્શન કરી લીધો, ફોટા બોટા પાડી લીધા.
મસ્ત મજાનું મંદિર છે, સતલાસણા તાલુકામાં આવેલું.
કેવું લાગ્યું તમને લોકેશન ભાઈ? બસ
લોકેશન તો સારું છે, આમ જોવાલાયક સ્થળ છે. આજુબાજુનો નજારો પણ સારો છે. એકચુઅલી આમ કાળીમાનું મંદિર છે, બહુ જ નજારો સારો છે. આ પેલું મંદિર હજી તો કુલેશ્વર મહાદેવની મૂર્તિનું હજી કામકાજ હજી અધૂરું છે, હજી પૂર્ણ થવાની વાર લાગશે.
મજા આવશે પૂર્ણ થશે એટલે નહીં.
બહુ મજા આવશે પૂર્ણ થશે એટલે.
તમને કેવું લાગે છે ભાઈ આ મંદિર? આટલા આયા, કેવું લાગે છે આમ વ્યવસ્થિત?
તમને કેવું લાગે છે ભાઈ?
મને તો વ્યવસ્થિત જ લાગે છે. આમ નજારો બજારો બધું વ્યવસ્થિત આવે, બધું બતાવો.
જોવાલાયક છે.
મૂડ ફ્રેશ થઈ.
શેક નહીં,
લોકેશન સારું છે, ફોટા બોટા પાડવા હોય તો સારું એવું છે, મંદિર વંદિર છે.
શેક નહીં. તમારે અહીંયામાં બોલશે, તમારે અહીંયામાં
આમ તો કોઈ પૂછવા જેવું છે જ નહીં.
એ
પેલા
આનું કે સારું કે ખોટું કે સારું જ છે.
અહીંયામાં એ અહીંયામાં
અમારે અમારે શેધો શેધોમાં છે ને,
આ અહીંયામાં
અમારે શેધોમાં આવી તો જોઈ શકો છો કેવા લાગે છે. જો કમ્પ્લીટ છે ને,
હમ.
તો તમે પણ અહીંયા આવો તો આ મંદિરની મુલાકાત લો, જોવાનું સારું છે, સુવિધા સારી છે, પાણી બાણી બધું જ છે.
માંજ માળો છે.
પેલા હિંચકો મેકવા જવું છે ને આપડે.
હમ.
એ હિંચકા બાળકો માટે જ છે.
બાળક તે આપડે શું થયું? બાળક આપડે હેકવાનું છે.
સક્કર ભાઈ.
શું થયું કા, મજા આવી?
મજા આવી લે.
પાવન બાર
આજે બોને ચક્કર આવ્યો હું છું.
બંકો ઉલટી થતી બંકાન.
આ ગામના પોરીઓ તો ખાલી
જો પૂરીઓ મંડી પડો ના.
પોરિયા કહું.
ઓ
એ અરે આ
એ આલા પર
અરે
એ એ આલા ભગવાન એ અરે
અરે એ
અભિયા ઓ
એ આલા
એ એ સાત આવે બધા ભય પડી.
એ એ બંધ કરે, બંધ કર, બંધ કરો.
એ બનગા આલા ગાય ના દે હોય
ના ના,
તાર કોમ છે આપણે બે
હમ તો નોર્મલી ઠીક है इसमें
તો હોય તો આય તાર કોમ છે તું હવે તું શર્ટ લેવો છે ભાઈ.
ભાઈ ના હું લાયો છો.
મજા નહીં.
તો મિત્રો, આપણો મિની પાવાગઢમાં સરસ મજાનો દર્શન બર્શન કરી લીધો, બધી જગ્યાઓ જોઈ લીધી અને હવે નીકળીએ. હવે જઈએ ફૂલસંગ સાસરીમાં બધા બોલાવું છે તો ત્યાં જઈએ, ત્યાં મળી અને પાછું નીકળીએ સીધા ઘેર. બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? તો મિત્રો, આપણો એક હગાના ઘેર આવી ગયા છીએ બધા, જોઈ લો બધા. ઓન હગું થઈ ગયું ઘેરે બાફન બાર. અને આ માણસ પકડાઈ ગયો છે પેલી ચકડોળમાં આપે છે ને.
તો બોલે નહીં, બોલે જ નહીં રહેવા.
મગફળીઓ ખાવાનું ચાલુ જ છે, જોઈ લો. રાકાવ રાકાવ કોઈ છે બસ સેધોજી ને વિપુલ બે જણા બેઠા છે.
જમવા બેસી ગઈ શીરો.
આપણો બાવન બાર બાવન બાર.
આવી ગયા, આવી ગયા.
તો મિત્રો, આપણો વિસનગરમાં ચા પીવા માટે ઉભા રહ્યા છીએ. મિની પાવાગઢ જઈને આવીને આપણો રવિવાર છે એટલે વિસનગર તો જવાનું જ, કડા જવાનું જ દર રવિવારે.
તો પી લઈએ ચા પીને પછી જઈએ સીધા કડા. જોઈ લો ચાય. રાકાને ચાલુ કઈ નહીં પીવાય. રાકાને તો કોઈ વાતની શાંતિ જ નહીં.
કઈ બધા મિત્રો હવે જઈએ મિની પાવાગઢ. મસ્ત મજાનો દર્શન કરી લીધો કાળીમાનો ત્યાં, અને હવે બધા મિત્રો જઈએ છીએ ઘરે. તો આ રહી આપણી ટીમ, અરે આપણા બાવન બાર.
બાય.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.